મળી ગયા ચાર ચાર દીકરા છે, પણ મેચ જોવો હોય ને તો એકે કામ.
બાપુ, માર લગન માર લગન કરો.
હે હે આને મળી ગયા ને આને લગન કરવા છે. હવે આ ડખ મારે કોને કેવા જાવ? આ ઢબોડા ઓલો આંધળો તે કે આંધળાને જોયો તો મારે મેચ જવો છે, પણ હવાડનો ભાળીયો કે ગાયબ થઈ ગયા છે. ના તો એ આવે ને તો હે ને મારે મેચ જવો તો હવે પણ એ કેદી હશે? બે અવળ વહી ગઈ ને. એ આંધળા,
હા બાપુ.
તને ખબર ના પડે રવિવાર હતો તો મારે મેચ જોવો હોય એમ? હે
હા બાપુ, વાત સાચી, પણ મારે યાર મેસેજ કરવા હોય બાપુ અત્યારે.
પણ તારે કોને મેસેજ કરવા હોય? અહીંયા આવીને તો મને છાના મનો મેચ બતાય, નકર તારો ખાખડો ખેડી નાખીશ હો હું.
હાલો બતાવો, હાલો.
હા ચાલો કર મારા દીકરા, તું એક તો કામ નો હતો, ઓલા તો હાવ નફાવટ જ છે, તને ખબર તો છે.
હા, ના ના, બતાડો બતાડો બાપુ.
ઓલા કાળીઓ ને ચમકોડો તો આપણને કોઈ દી ખાવાય કામ આવે એમાં નથી.
હમ.
હે એને તો આપણે ખોટા ખોટા અહીંયા હાચવીએ છે.
અરે યાર, નેટ પૂરું થઈ ગયું બાપુ.
અરે યાર તને ખબર છે કે તારે મેચ છે ને શનિવારે તારે મારી પાસે પૈસા લઈ જવાના હો. હું એવું હોય છે તો બે વીઘા વેચી નાખી, બાકી મારે મેચ તો જોવા જો હે જ. હા ભલે મને દેખાય નહીં, તારે મને બોલી બોલી અને મેચ સંભળાવવાનો. અને તું ચાલુ કરીને ઓલા બે આવી જાય ને તો મને શાંતિથી મેચ જોવા નહીં દે.
બાપુ આવી ગયા.
હે જો
ગોલ ગોલ દડાની ગોણે બે ભાઈઓ રખડી છે, પણ બાબો લગન નું કઈ કરતો નથી.
આવ્યો ને આને મળી ગયાનું તો નામ લેવું એ ખોટું છે. એક આ અને એક ઓલો આ કાળિયો, કાળિયો છે ને, આ જો ઈ ઉડો ઈ કાળિયો.
ભાઈ ભાઈ આપણે ડીજે તો વગડાવું જ છે.
તારે ડીજે વગડાવીને હું તારી માના લગ્ન કરવા છે? હે ડીજે છે ને વગડાવવો છે? હે તું આને સમજાવી લે.
ગાંડો થઈ ગયો મારો નાનો ભાઈ, ગાંડો થઈ ગયો બાબા લગન વાય.
એ ગાંડો થઈ જાય ને તો હું એને જેલમાં મૂકી આવે, બાકી છે ને હું એને ભણાવીશ તો નહીં હોય, એને કહી દઉં છું તને મારા ઘરમાં રહેવું હોય ને તો હું કહું એમ જ કરવું પડશે બધાયને. હા કહી દઉં છું.
ના ના, બરોબર છે બાપુ.
હા પરણવાનો
આ બાબો હાંજે હુઈ ગયો ને તો ઓશીકું દબીને ગરા ટૂંકો દઈ દે હો.
તો છે ને હું હૂતો હોય ને હે દીકરા, એટલે તારે મારું આખેડે ધ્યાન રાખો ને. આ મરી ગયાનું કઈક નક્કી ન હોય, આ મને મારી નાખે ને હે તો હું તો જીવ નો જાઉં ને. હે હા એટલે એ હું હોઉં ને તાવડે તારે જાગવાનું, પછી તું તારે દિવસ નો આખો હોતો રહે છે, તારે કઈ કામમાં જરૂર નથી.
હા હા, હું
જા જેટલી જમીન દેખાય ને એ બધી આપણી જ છે, અને તું હરખી રીતે રહીશ ને તો તારા નામે જ કરી. આને તો મરી ગયા ને મારે કઈ દેવું જ નથી. અરે આખી જિંદગી એને કોઈ દી મારા પગ આમ કરીને આમ ડાયબા નથી કઈ.
હા, હું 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 ધ્યાન રાખીશ તમારું.
આ બાબાને સમજે ને કે હું ઢીકું આટી દઈ
હું હું
એ હું હું તારો બાપ જેવડો છો તો મને લાકડી ગોતી
ને.
નહીં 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 બોલે.
દે, તું મને ઢીકો મારવાનો કેસો?
નહીં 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 મારે, નહીં મારે, હું કેવો છું, નો મારે.
હે તો મને લાકડી ગોતી દે તો ઢબુડા.
રેવા દે.
જા જા લે ને તું મને લાકડી દે.
નહીં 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 બાપુ, રેવા દે.
તું હવે હવે તું કઈ બોલ તો પાણી આળો હોય ને તો બાવ તું મારે તારે મને ઢીકો મારવો છે? હે
લગન નું નક્કી કરી દે ને.
લગન નહીં થાય એટલે નહીં થાય, આજે નહીં થાય ને કઈ લઈ નહીં થાય. જો મને ખબર પડી ને કે કોઈ લગ્ન કર્યા છે એટલે આ જમીનમાંથી એક અડધો વીઘોય નહીં દઉં, તમારું ખાતેદારમાં નામ ન રહેવા દઉં. આ આ બોલે હો ભાભો,
બાપો લગ્ન નું નક્કી નહીં કરે ને તો ઢીકો દાટી દેવાનો છો.
તો મારો તારે મને ઠીકા મારવા છે હે? તો એ ક્યાં ગયો? એ એને લઈ લેને, મરી ગયા. મને દેખાતો ન હોત ને તો તો એને માથામાં એક ભાઠો મારીને ટાળી દે તું.
આ બાપાને સમજાઈ દો, બ્રેક વગરની ટ્રેક્ટર માં બેહાડીને ધક્કો મારી દે હો, પતો નહીં જડે.
જો હે ને, એને તારે એને આને મળી ગયા ને કોકે કયો કે હું ભાભો નથી મળી ગયા, તારા કરતા હારો દેખાવું છું. અને છે ને હું તારો બાપ છું, કઈ ભાભો ભાભો કરવાનો ન હોય. આના કરતા તો છે ને મેં પાણો જન્મો હોત ને હારું હતું. આ તો મળી ગયો, કઈ કામ જ નથી આવતો.
તો પાંચ વીઘા વેચીને બે ભાઈના લગ્ન કરી દેવાય.
એક વીઘો ન વેચવો તારા હાટું તો હું એક વીઘો ન વેચું. આ વીઘો વેચો તો આ મારા બાડિયા માટે ન વેચું. આ આ જે હોય ને તે પગ દબાવે, દર રવિવારે મને મેચ દેખાડે. મારે ક્યાંય જવું હોય ને તો મારી લાકડી બને છે. આ મારો એવો કામનો દીકરો છે. મળી ગયા તે મને શું કામ આવીને તું તૂટી પડ્યો છો અત્યાર સુધી?
આખો દી ખેતરમાં પાવડા તો મારી સીતો નાટક શું કરવા?
હે હા, એ તો મારવા પડે. મળી ગયા તને ખવડાવાય જોઈ છે. ખાવા માટે પાંચ બાજરાના રોટલા ખાઈ ગયા છો આખા આખા. હે તો તો અમારા બાડિયાને બિચારો જો કેવો હુકેલો હોટી એવો છે, એનું કાંડું તો જો
તો કામ કરાવો તો લગ્ન કરાવી દેવાય, નકર ઢીકા હટાઈ જાય, આમાં નકામા ખૂન ખરાબા થાય.
નથી. લગન લગન નહીં થાય એટલે નહીં થાય. તારે શાંતિથી રહેવું હોય તો એ, નકર તું આને લઈને નીકળ અત્યારે મારા ઘેરેથી. લગન તો આવી જાય નહીં ને કાલે નહીં. લગન તો કોઈ દી કરાવી છે જ નહીં. હું મેં હું લગન કરીને પછતાણો.
તકલીફ
આ તમને બધા પાંચ પાંચ છ છ જણા થઈ ગયા છો લગન કર્યા એટલે હવે મારે બીજા કોઈને પરણાવવા જ નથી.
તકલીફ તું બાબાને સમજાય, નકામું આમાં નકામું થાવ, ખૂન ખરાબા થઈ જાય.
અને જો તું છે ને, અને એક વાત કહી દે, મારો દોસ્તાર આજ આવવાનો છે ને મહેમાન, હે મહેમાન આવે ને એટલે લગ્ન નું તો નામ જ કોઈ લેતા નહીં હોય. તમે ક્યાંક મારે આબરૂ રહેવા દેજો. અને ફાફો ફાફો કરતો નહીં મહેમાન આવે તે તારે મને છે ને બાપુ કહીને બોલાવવો પડે હો.
કાંઈ વાંધો નહીં, મહેમાન આવે છે ને, કાંઈ વાંધો નહીં, જોઈ લે.
હા
હું આમાં મહેમાન આવશે એટલે જોઈ લઉં.
બરાબર, મહેમાન નો ફોન આવ્યો બાપુ.
હા, ઉપર તો દીકરા શાંતિ રાખજો, હવે કોઈ બોલતા નહીં. એ ચમકુડા બોલતો નહીં.
હલો, હા મહેમાન આવો આવો, ક્યાં ક્યાં પૂગ્યા? હા અહીંયા રોડ ઉપર. આ આ હાલો હાલો આવી, હાલો હાલો બાપુ, અહીંયા રોડ ઉપર આવી ગયા રિક્ષામાં.
હા આવી ગયા ને. હા, દીકરા એને શાંતિથી તું અહીંયા લેતો આવી જે. એ મારો જૂનો દોસ્તાર છે હો. અને એને છે ને જરાય શક ન જવો જોઈએ કે આપણે બાપ દીકરો અહીંયા આમ બાજતા હોય હો ને.
ના ના એને ના, તમે ઓલાને ઓલાને ખાલી સમજાવી દેજો ને.
આપણે તો આબડું જાય ને એને તું સમજાય ને દીકરા, મારું તો મળી ગયો, માનતો જ નથી.
એને એક એવું હોય તો હું સમજાવી દે. હાલો હું સમજાવી.
આપણે ઈજ્જત ન જાય ને એ ધ્યાન રાખજે હો. હા, એ મારો બચપણનો દોસ્તાર છે હો.
હા બાપુ હું સમજાવી દઉં. હા ઓકે, હાલો
અને આમ જો એ છે ને કાનેથી સાંભળે છે ઓછો, એટલે એને તો એમ કહેજે કે હું ભાભાનો દીકરો છું એમ હો, પણ થોડોક ઊંચા અવાજે બોલીએ, ઓછું સાંભળે છે હો ને.
હાલો
હા, એને જલ્દી લઈને આવ્. અને મારો ઢબુડો ક્યાં ગયો? ઢબુડા, એ ઢબુડા, અહીંયા હાલ મારા દીકરા, અહીંયા હાલ. આવ્યો? ક્યાં ગયો? એ ઢબુડા, અહીંયા હાલ, અહીંયા હાલ. આ તો મળી ગયો નકરી હળિયું જ કાઢ્યા રાખે છે. કોક દીનો પડી જાય ને તો તને દવાખાને કોણ લઈ જશે હે?
ઓ આજ તો મહેમાન આવે છે, હારું હારું ખાવા મળશે. નકર તો આ બુઢો રીંગણા બટેટા સિવાય કઈ ખવડાવતો જ નથી, પણ આજ કઈ ખારું ખાવા મળશે એવું લાગે છે. પણ એક ધ્યાન રાખવું જોઈએ, ઓલો ચંપુડો બોલવામાં ધ્યાન રાખે તો સારું. એક તો મહેમાન છે ને ખોટી બાપુની. એ આ તો ઓલો છે, આ ક્યાં આવ્યો? કીધું આ મહેમાન છે, આ વળી ક્યાં આવ્યો પથારી ફેરવા? અરે યાર, હવે શું કરવું?
લગન તો મારે કરવા, એમ તો બાપા નારવામાં હું મદદ કરી હો.
તું મદદ કરીશ ને?
હા.
બાપાને એક ઢીકો આટી દેવું ને ભૂકો કરીને નાખી દેવું. હું કે કાલુ,
આપણે બાપાને દવા બવા પાઈને હેને મારી નાખીએ, કામ કરીએ.
બાપો કોઈ રીતે અડફેટે નથી સડતો, મારે કરવું હું?
કામ તો કરવું જ પડશે, બાકી લગ્ન નહીં થાય આપડા.
બાપાના હે ને એક ના કોરા કાગળિયા ઉપર રાતે હૂતો હોય ને તો અંગૂઠા લઈ લેવા છે, બધું વેચીને લગ્ન કરી લેવા. બુઢો એક મરી જાય, આપને શું ફેર પડે?
હા, ઈ કઈરા જેવું હોય હો.
બરાબર ને?
બરાબર બરાબર.
એક દી રાતે હૂતો હોય ને અંગૂઠા લઈ લેવા છે બધા કાગળિયાઓ માંથી.
અંગૂઠા લઈ લેવાય.
મારું હારું કરવું હું?
કાંઈક વિચારવું પડશે.
હમ
હમ હવે એક કામ કરું, ચંપુડાને ફોન કરું ને એને કહું મારે કામ છે, અને એને કહી દઉં કે એ લેતો આવે મહેમાનને. અરે યાર,
જીમ ટકલી નો ફોન અત્યારે, આને શું કામ હશે?
કાંઈક કામ હશે.
હા બોલ ટકલી.
હેલો ચંપુડા, તું એક કામ કર ને ભાઈ, રોડ ઉપર આવી જા ને, ઓલા મહેમાનને લેવા જવાના હે ને, મારે યાર એક ઇમરજન્સી કામ આવી ગયું છે, તું લેતો આય ને. અરે યાર, મારો ભાઈ નથી યાર, લેતો આવ ને. અને સાંભળ, બોલવામાં જરાક ધ્યાન રાખજો યાર, આપણા મહેમાન છે, બાપુની આબરૂ ના કાઢતો. અરે યાર લેતો આવ ને યાર, મારે કામ છે યાર, તો જ હું તને કહેતો હોય યાર, લેતો આવ ને યાર. હા હા, અહીંયા અહીંયા રોડ ઉપર, રોડ ઉપર. હા હા, જલ્દી આવ હાલ. હા.
જીમ ટકલી નો ફોન હતો, મહેમાન વિશેની ચર્ચા કરે.
હું કેતો હતો
કોણ મહેમાન આવવાનું હતું? આ બુઢાને કોને આમંત્રણ કરી દીધું
કોક હશે.
હશે? તો એમ કે છે કે લેવા જવાનું કે
ક્યાં જવાનું? ક્યાં?
કેસે મને ફોન કરવાનું કીધું જ પાછું. હું તને ફોન કરું તો મહેમાનને તું પિકઅપ કરી આવજે. પણ ખબર વિના ના બુઢાને કેની આમંત્રણ કરી દીધું એ કઈ ખબર નથી કરતી. અને ઢીકો દાટવાનો છો હવે હું
બાપાએ ઉપાડો લીધો એવો આવ.
તો શું યાર.
ઓલા બાબાના મહેમાન તમે છો, તમને બરકાય વાત
થોડુંક તાણીને બોલ, તાણીને.
બેરો લાગે બેરો.
કે આ એવું છે, ધબડક લાગે બધું એમ કા.
હા હા,
ઓલા બાબાના મહેમાન તમે છો, તમને બરકાય વાત?
પણ આ બધું શું છે?
હા, બાબા એ લાઈન કરી દીધી છે, અમારે લગ્ન કરવામાં હમતો નથી ને લાઈન કર્યા કર છે.
વાહ બાપા વાહ.
એક હાલો હવે, હાલો.
હાલો હાલો.
ચોલો તમારો દોસ્તાર બેઠો આંધ્રો ભાભો, એ તમારો દોસ્તાર બેઠો જોયો આંધ્રો ભાભો.
હે હે,
આ લોકોનો કોની આંધ્રાનો બેરાનો મેળ કરી દીધો છે. યો બાબા તમારા મહેમાન.
આવ્યા. આ આ મારા દોસ્તાર કરીને કેમ છે?
રામ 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 રામ.
તારા તબિયત પાણી તો હારા છે ને?
એકલા એકલા.
આ બેડો છે હો, બેડો, એના કાનમાં થોડોક ઓછું સંભળાય છે.
ઓ યો જાય તો સારું યાર, નકર અમારો ભાંડો ફોડી નાખશે બધો. એવો કુંજાને ક્યાંથી આવી ગયો મને તો ખબર જ નથી આ છે, નકર તું આને લેવા જ ન જાત. આને હામું કેમ જાવું, આ જાય છે એટલે તરત મને વર્તી જાહે યાર.
તાણીને બોલવું હો કડિયા, એ કડિયા, આને યાર કઈ વાત કરવી હોય ને તો થોડોક જોરથી બોલી જવાય, બેડો છે હાવ.
હા હા એ હા.
એ હા, અને તને તો એલા નાલાયક ના પેટના કઈ ખબર જ નથી પડતી. મહેમાન આવે તો બાપો બાપો ન કરાય. આ તો હાડો છે, આ બેડો છે, નકર આપડી તો ઇજ્જત ની પથારી પડી જાય ને.
તો બાબાને ભાભો નો કહું તો હું કઈ જુવાન કહું?
તો તારા કરતા તો તોય હું હાડો છું.
હું હારો છો?
હા, તારી કોઈને કઈ વાંધો તો નથી.
પોતે તો હતો આંધ્રો, પોતે તો હતો આંધ્રો ને પાછો બેરાને ગોતી એવા.
મરી ગયા.
આમાં કરવું હું?
એ અમે પેદાઈશી આંધળા બેડા નથી. અમારે છે ને, અમે બે દોસ્તારો હતા અને કાઢ્યા એની અમે કેમ આંધળો ને બેડા થયા એ તને ખબર છે? એ વાત તો હું તને કરું ને તો હવાડ પડી જાય. અને આને બેડાને તાવટી રોક્યું છે ને તો આપણો મગજ ફેરવી નાખ છે.
હા બાપા, તમે એને એની હારે લપ કરો માં, તમે એની હારે લપ કરો માં. મહેમાન આવ્યા, મહેમાન હારે વાતું ચીતું કરો તમે.
પણ આ સમજતો જ નથી. જે હોય તે ભણમો ભણમો કા ભાભો ભાભો કરે તો ભાભો કે તો
તમે એને આમ ક્યાં જોવો?
એ બાબા પૈણવું તો પડે ને.
મારે જો આ તો આને કાઢી આને લઈ જજો, ને કરવાને મારી નાખવાનો સાવ. હવે તો મારે હાવ મગજ છટકાવી દીધો છે.
તમે મહેમાન હારે વાતું કરો.
અને સમજાય, અને સમજાય.
એટલે બેડા જે રોટલા પાણી ખાધા કે નહીં? નથી સાંભળતો ને?
નહીં.
એ રોટલા ખાધા રોટલા?
હા.
હા તો વાંધો નહીં.
હા, નકર બાબા ખવડાવશે હુકેલા રોટલા.
એ કઈ બધા તારા જેવાનું હોય એ તો મારો બચપનનો દોસ્તાર છે, મરી ગયા, એને હું હુકેલા રોટલા નો ખવડાવું.
અરે વાત થયો.
એના આટો તો એને જે ખાવું હોય છે એ ખવડાવે. તારે ભાઈ પીઝા ખાવા છે? પીઝા? એ બેડો હજી સાંભળતો નહીં હોય, એને કેતો
પીઝા ની કરો માં પાંચ વીઘા વેચી નાખો ને બે ભાઈઓના લગ્ન કરાવો.
લગન નહીં થાય એટલે નહીં થાય. એટલે આ ભીખા વેચવાની વાતો કરી મળી ગયા. મહેમાન આવ્યા છે ને તો ભીખા વેચી નાખો, ભીખા વેચી નાખો ક્યાં કરો છે? તમારા જેવા જ બધાને સમજો છો.
હે તું એ બેડા, એને મારો એક દીકરો છે ને એ આંખે આંધળો છે, પણ એ બિચારો છે ને બહુ હોશિયો છે. એ એને બોલાય તો તું કાળિયા મારા આંધળાને બોલાય તો આંધળાને.
ઈ ક્યાંક રખડતો હશે હવે.
હા પણ તો એને તું ફોન કર. કોના ફોનમાં બેલેન્સ કોના ફોનમાં છે એ ફોન
ફોન કરું હાલો.
લે લે કાળિયા ફોન કર ટકલીને, એટલે આ ભાભાને કઈ કંટ્રોલ કરે.
કરી
ગગા મારે બાઈક છે.
કાઢ્યો એને, એને ફોન કાઢ્યો ચમકડે તો મળી ગયા.
હા કાઢો.
એના ફોનમાં નેટવર્ક એ છે ને બેલેન્સ એ છે. સવારે મારે મેચ જોવો હતો તો એના ફોનમાં બેલેન્સ નતું.
હલો, આ ટકલી ક્યાં છો? આ જલ્દી આવ, બાપા તને બોલાવે છે, ફટાફટ આવ.
ફટાફટ બોલાય ન કરે ને કે અહીંયા આવ્યો તો તો મરી ગયો સમજી લેજે.
આમ જો બાપા હું કહીએ, ન્યા આવ્યા તો મરી ગયો, તું આવ જલ્દી હાલ ગાયેગા. એ હા આવ હાલ. આ આવે હે બાપા ઈ.
હા હારો
હા લ્યો, ભાભાને કઈ કામ તો ધંધો છે નહીં. બે હતા તો ત્રીજું આવ્યું બેરું. હવે આમાં કરવું હું?
જો અને મરી ગયા ને છે કઈ બોલવાની ભાન છે?
હા બાપુ, તમે ઈ બધું મેકો ઠીક છે, તમે ઓલી કહાની તો કયો, તમે આંધ્રા બેરા કેમ થયા?
એ છે ને અમે છે ને બચપણ જે ભેગા ને ભેગા રખડતા.
હા
પછી એમાં એવું છે, પેલા તો નોરતા આવ્યા, નોરતામાં ફૂલ મોજ કરી, આમથી આમ આખા ગામની ગરબીઓ જોતા, બરાબર. પછી વીસ દી પછી દિવાળી આવી, તો દિવાળી માટે બધા ફટાકડા તો ફોડતા જ હોય.
હા.
તો મારા બાપાએ તો મને કીધું હતું કે છે ને નાના નાના ફટાકડા લેજો, પણ આ બેરો છે ને થોડોક અપલખણો હતો. એ તો કે ચમકડા, એ કે મોટા મોટા બમ લાય, હોટલી બમ મંગાવ્યા. હો તો હોટલી બમ મંગાવ્યા ને તો અમે તો છેટે છેટે ફોડતા હતા, ધાવ દે વાંધો નતો. પછી પાછા બેડાએ મને ખોકે ચડાવ્યો, મને કે હાથમાં પકડીને ફોડ. તો મેં કીધું મને લાગે બેક, બરાબર. તો મને કે હું તારી બાજુમાં ઉભો છું ને તો ફોડ. અને એ છે ને ભાઈ ફટાકીઓ હળગે ને એટલે ફેંકી દેવાનો. હા તો મેં કીધું વાંધો નહીં. તો એને છે ને મને કીધું ફોડ, એટલે મેં છે ને ફટાકી હળગાવી અને ફેંકવા ગયો ને તો બાકસ ફેંકાઈ ગઈ ને ફટાકી હાથમાં રહી ગયા.
અરે બાપુ,
હા તો છે ને બૂમ કરતો અવાજ આવ્યો. અવાજ આવ્યો ને તો મારી તો આખું એને એ પડી ગઈ. પછી મને તો બધો કાળો કાળો જ દેખાય આવે. આ મને કોક ક્યાંક લઈ ગયા અને આના કાન વયા ગયા. પછી સવારમાં હું ઉઠ્યો ને તો મને તો કઈ દેખાતો નતો. તો મેં પૂછ્યું કે ઓલાને શું થયું? તો મને કે ઈ બેડો થઈ ગયા, એવું થયું. એટલે છે ને દિવાળી માટે ફટાકિયા ફોડો ને, હમણાં દિવાળી આવવાની છે હો. તો હાથમાં ફોડવા નહીં કોઈને, એટલું ધ્યાન રાખવું હો ને ઝઘડાવ, નકર અમારે વાણા આંધળા ને બેરા થાહો.
હા એટલે બાબા તું પેલેથી રબ લખણો છો એમ ને?
હા હું હું નતો આપલો મળી ગયા આવડો. આ તો તને આખી વાર્તા કીધી તો તને ખબર નથી પડતી. તો ઓલા ટકલીને બોલાવીને બાડીયાને, નકર આ તો મારો મગજ જ ફેરવે રાખ છે.
એને ફોન તો કર્યો, ઈ આવે તો થાય ને. તમારો ટકલી ક્યાંક હચવાઈ ગયો હે.
તું જા અને ફટાફટ અહીંયા લઈને આવ, જા હાલ હાલ જા
જા જા જા
હાલો હું આવું.
જા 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 જા.
જા.
આ મયરો આ ખાલીઓ મને બોલાવવા આવતો લાગે છે.
એ ટકલી, તું અહીંયા શું કરસ? હાલ તને બાપુ બોલાવે.
કોણ મને
હા, તું અહીંયા શું કરસ ખૂણામાં?
આજે બીજું હું હા.
બાપુ, મારો ટકલી આવી ગયો.
હા, આવી ગયા.
એ આ બાજુ, આ બાજુ.
જો બેડા, આ જે છોકરો છે ને મારો, એ એકદમ સીધો છોકરો છે. બાકી આ બધા તો ખપાતા છે.
લે, તારા બાયડી છોકરા શું કરે? હે, બાયડી છોકરા શું કરે તારા?
તો કોને પૂછ્યો તો બેડી છોકરાનો?
મારા બાયડી છોકરા મારે.
હે,
અરે મેં પૈણાવ્યો એને.
તો છે ને તો મારો દોસ્તાર તો ભલે રે, પણ મારા સીધા છોકરાને બગાડવાના ધંધા કરતો નહીં હો, તને કઉ છું બેરા.
તું ઉભો રહે એક મિનિટ, મને મારું મશીન કાઢી લેવા દે, પછી મને સંભળાય.
હા, એ મશીન લગાડ કે ગમે એ લગાડ તો
મશીન મને લગાડી લેવા દે પછી વાત.
તો એવડો એ મારો એકનો એક સીધો છોકરો છે, બીજા બધા તો હલકાટ જ છે. તો એને બગાડવાના ધંધા કરતો નહીં, નકર તને મારે ક્યાંક મારવો પડે નહીં.
અરે પૈણી ગયો મારી પાસે પણ.
એ ઈ પૈણે જ નહીં, કદાચ હો દીકરા હોય ને તો હોય હો પગલી નહીં જાય બાળે, ઈ એકલો ન પૈણે, મને એની માથે એટલો ભરોસો છે.
અરે કોક ને લઈને આવ્યો તો મેં મારી આઈથે લગન બોલમાં એના.
હે લા ટકલા, આ વાત સાચી છે? આંધળા તો પૈણા તો
નહીં બાપુ નહીં, હું
એ ન પૈણે, મને દાઢી માથે તો ભરોસો છે. આ મળી ગયો હોય ને તો હું આ પાડું, બાકી ઈવડો એ ન પૈણે. અને તારે એવી વાતો કરવી હોય તો નીકળી જાય મારા ઘરની બહાર, બાકી મારા છોકરાનું એનું નામ લેતો નહીં.
જ્યાં ઓલી દીકરી ઓલી દીકરી લઈને ધક્કા નહીં મારતો બાપા, ઓ નકર આને પૈણાવી આને
જો ધક્કો હું તારા ટાટિયા ભાંગી નાખું, મારા છોકરાનું નામ લેતો કઈ મારે એવા સંબંધ રાખવા નથી હો ભાઈ.
બાબા તો આને હું પૈણાવી કોઈ ને
નીકળ હાલ અહીંથી. મારા ઘરેનો બાળા લે કોણ લેવા ગયો તો અને મુકતા હોય જાવ અહીંયા મારા છોકરા.
તમે બોલાવ્યા હતા બાબા, મેં થોડોક આવ્યા.
એ ટકલી આને કાઢી એને આને બસ સ્ટેન્ડ ને બસમાં બી હાલતો હોય જા, તું જવા દે એને.
જો આને હું પૈણાવી શકતો હોય ને તો તને હું જેલમાં
હાલો હાલો.
તારે જે જે થાય એ કરી લેજે ભાઈઓ છે ને, નકર હમણાં અહીંથી મારીશ તને હું.
રાખી શકતો બાબા.
અવારનવાર ઢોયડા આવે છે, એને તું કહી દેજે અહીંયા ઘરમાં ઘરે જ નહીં. હા, તું તું લેવા જા ને તું જેને કઈ ચડાવીને લઈ આવ્યો હોય છે, મળી ગયા તારી પાસે તો મને વચવા જે હોય તે પૈણવો પૈણવો.
મેં કાંઈ નથી કર્યું. આમાં કાંઈક આમાં કાંઈક દાલમાં કાળું છે બાબા, હું બધું જાણીને રહી.
હા, પણ તારા જ કામ છે બધાય.
ના ના, આમાં કાંઈક દાલમાં કાળું છે, હું જાણીને રહી.
ઓલાને મારા સીધા છોકરાને બિચારાને ઘંગડાવે છે. એટલે મારે ઢબુડો કેમ ગયા? ઢબુડો પાણી તો કોક લેતા હો મારા તું મારા ભગત ને પથારી ભેળવી નાખે છે.
ઢબુડો હું તો છે, ઢબુડો કંટાળી ગયો બાબા તારાથી.
એ ભલે કંટાળી ગયો તું, અહીંથી હાલતો થા, હાલ.
તું રે એકલો, હું જાઉં છું, વાત જાણીને રહી હવે.
હા જા નીકળ, હાલતી ન થા, જા.
યાર, ટકલીમાં ગમે સસ્પેન્સ છે, ટકલીનું કઈક કરવું જોઈએ.
મને લાગે હે એવું હો.
કેમ કે એનું કારણ હું તને કહું કે આપણે આટલા આટલા બાંધતા હોય, ટકલી કોઈ દી કીધું કે મારે લગ્ન કરવા છે?
હા, ઈ વાત સાચી.
એટલે એવડા એવડા એમ કે મારે લગ્ન કરવા છે, આપણે કે આપણે લગ્ન કરવા છે, ટકલી એમ ના કે મારે લગ્ન કરવા છે, કીધું કોઈ દી?
હા, કોઈ દી નથી કીધું
હવે એક કામ કરજે, ખાસ કરીને ટકલી ઉપર નજર રાખવાની થાય છે, બરાબર છે?
છે આપણે. હા,
ટકલી ગમે ત્યાં હોય એને ગોતીને આપણે એને પૂછશું કે ભાઈ આ આ ભા વાત થઈ હતી એ સાચી છે કે ખોટી?
ઈ પણ તમને કહી દે હે કે આ વાત સાચી હે.
એવું જ પડે ને, નકર આપણું ભેરું નહીં થાય, કઈ નહીં આવે છે એટલે લગ્ન નહીં થાય, બધું જાય, બધું ટકલી લઈ જાય.
તો હાલો આપણે
કામ કરીએ.
તો આપણે પકડીએ ટકલીને.
હા.